અલે વિપુલભાઈ, એક ભાઈ ખોવાઈ ગયો છે, ભાડ્યો તો?
બોલો. એટલે ભાઈ હોય પેલા કોક ઊંઘી તો છે દારૂડી.
અલે માર તો આગા કરવા જવાનું તો પૈસા ઘરમાં પડ્યા તા, લઈને ઉપડી હેડ્યો છે.
એ પેલા પડ્યું છે બપોરવાનું, બપોરમાં પેલા કોક પીન પડ્યું છે.
હા, હા તો જોવા જવું પડશે.
દેહાડો હું આવું.
હેડો.
વિક્રમે છો ને? હા કિરણભાઈ, વિપુલભાઈ, આ વિક્રમબેન ભાડ્યો તો
આવો ભાઈ. ચમ ભાઈ, તમે કોઈ ખોળો?
લે યાર, મારે તો 1 લાખ રૂપિયાનું અડધું બંડલ લઈ ગયો છે.
હા, તમારે લઈ ગયો?
તાણું તાણું અને તમારું થયું
અલે તારી, મારે લઈ ગયો, મારે લઈ ગયો છે.
અને સો ભાડ્યા તો વિપુલભાઈ તમે?
હા હોય પેલા પીન પડી છે.
હજુ ખોળવા તો આવી ગયો.
હા હેડો તાણ,
હેડો,
એડો
આ તો મારા બધા દિયા મારા પૈસા લઈ ગયો, મારા
કે બાજુ હશે ભાઈ?
તમારો દોડો કર્યો છે.
1 લાખ રૂપિયા લઈ ગયો
હા ભાઈ,
ઓ કોઈ બાવળિયાને તો
મારા ભાઈની
વિપુલભાઈ, આ
જોજો લે તમે.
બાવળિયાને છે.
બાવળી ને તો ખબર પડશે.
તું ફિલ્મમાં કાં સંજયભાઈ
આગળ આગળ હું બાવળિયાને તો જતો રહું, મારા પૈસા લઈને જતો રહ્યો છે. મારા ભાઈની આગળ કરવાની હતી તો જો લે લે વિક્રમ બે શું હંતાઈ ગયો તું
એ શક નહીં ભાઈ, નહીં નહીં, પાછા આવો વિપુલભાઈ, પાછા આવો. સંજયભાઈ
ભિખારી? મારા પૈસા લઈ જો,
પાછો આવો ને.
મારા પૈસા જેપ લઈ ગયો છે ચોર.
અરે પોણી મત નહીં પડ્યું કે પીવા જા?
અરે આ સંજયભાઈ,
પાણીમાં નહીં પડ્યો.
એ ભાઈ પીવા જા, ભાઈ
પાણીમાં નહીં પડે.
વાહ
પીવા જા.
ઓહો,
વાહ,
તો કોઈ નક્કી ના ભાઈ.
અરે આપણે તો પગ પગ છે નહીં.
પગે નહીં હારું તો ના આવી ગયું.
આ હમણાં પેલા ઊંઘી તો હું જોઈ તું.
હવે તો તારે એ બાદ ગોતવા જવું પડશે.
હેડજો એ જગ્યાએ હેડજો, પેલા એ જોતા ઈ મેં જોઈ હતી.
લડ
હા, આ બાજુ છે, પગ પગ તો દેખાતા
આ
ના ના
નહીં.
બાજુ
ઓમ કા આમ એ હોય જોયા હતા.
હા હેડો, એ બાજુ હેડો તો.
શું કર? આ ઊંઝો કા આ રહ્યો છું,
હા ઊંઝો ભાઈ. હા હા હા, આ તો હું
હા આવું હાલત કરી
આ રહ્યો.
હાલ છે, આવી એવી હાલત કરી જો
તારા વપરાઈ ગયા પૈસા,
લવ કરી
પાલી રહ્યા તમે લાખ રૂપિયા પાલી રહ્યા,
પતી ગયું. આ
કેમ?
પી ગયા.
તમે પાલી રહ્યો, હું એ પાલી રહ્યો.
આવો એમ પણ પૈસા હતા
જો ઉભા દે, મારા 1 લાખ રૂપિયા ખોવાઈ ગયા છે ને.
બેંકોમાં પૈસા જતા રહી છે તો એમ પાનથી કેમ ના જાય?
સાચી વાત છે.
વિપુલભાઈ
ઓને જ લીધા. આ રહ્યો જ હતો, આ જ હતો.
હવે દીધા આવ્યો તો આ જ હતો, પણ આના તો શું હશે, તો શું હાલશે?
ઓવે
ભાઈને ઉઠાડવાનું કરો ભાઈ, ઉઠી તો
ભાઈ લાવ હેડો પેલા પૈસા.
હા હા,
અને હું લાવી તું પૈસા ને એવું કર્યું,
બધા પીધું નતું.
પીધું તું
ભાઈ મને તો આવું આવે છે.
તું જેમ પી ગયો આટલું બધું?
પતી ગયું.
એટલે મારા ભાઈને બૈરું લાવવાનું હતું ને, અને તું બૈરું લાવતો રાખજો.
તો બી ગયો, એ પતી ગયું.
હા અરે બૈરું લાવતો.
હા ભાઈ હવા જેવું કર્યું જબરું ભાઈ હો.
હમ
આ કેવું કરી છે જોજો વાર.
જોજો હવે મારે 1 લાખ રૂપિયા મસવત લાવવા
તમારા 1 લાખ રૂપિયા અને મારા 50,000 રૂપિયા નવરા કર્યા.
પડી ગયા, નવરા થઈ ગયા તમે
લેડો મસોડ્યા તને આ લે
લે હાલો છોડ્યા, જવા દે ગરીબ.
લેડો.
ગરીબ.
અને મારા તો હારો લગ્ન આવ્યા છે ને એના ફોન આવે છે. શું કરવું હારું? મારા ભાઈએ દેખાતો નહીં.
કાઠું કર્યું આ તો.
શું કરશે હું? હારો હવે પૈસા લાવવું છે તીન મારા ભાઈ તો મારો હારું કે પૈસા નહીં આવે તો હારો વાળાનો ફોન આવે છે.
જબરજસ્ત કર્યું. હા, એ તો મરી જવાનું કહેતો હતો.
તારા ભાઈને ફોન કરો કે પણ
મારા પાણ જ ફોન લઈ ગયો, બોલો એ રહ્યો. ફોન તિજોરી પડ્યો તે લઈ ગયો.
મારે કાઠું કર. પેલા પણ તમારે ટેન્શન ના થાય ઘેર.
અને આ મારા તિજોરી તાર તોડી.
અને એ રહ્યો તો એમ કે છે કે મને વિવાહ કરાવો ને હું મરી જાય, ટૂંપો કહું છું એમ કહેતો તો મને રાતે કે પૈસા લાવજો.
તો મારે કેવું થયું છે?
અમે શું જ લાવવા પૈસા?
મારે કેવું થયું છે? મારે હગાઈ કરી હતી, પૈસા ભરવાના હતા. આ 1 લાખ રૂપિયા પડ્યા હતા, એ ઉપાડી ગયો.
હારો અલીફેર ભેગો થાય ને તો અલીફેર આ વિવો પટી જાય ને ગમે તે બીજા 30% લાવું, બીજા 30% લાવું.
પણ હમણાં 2 કલાક
પેલા લાવ્યો તો 30 ટકે, હવે ફેરથી બીજા 30 ટકે લાવું, ભલે તેવા દાંત થઈ જાય પણ આ રમાઈ નાખો.
હા હા.
પણ હજી તમે જો
અને હા,
લે સંજય, સંજયભાઈ, પેલો મળ્યો કોઈ?
ના એ તો નહીં મળે, એ તો બૈરું લાવતો રહ્યો, ફૂલ દારૂ પીધું જો
તમારું થા.
તારું અમો જ તારો વિરોધ છે, ઊભો નહીં રહેવા દે તારો ભાઈ.
અરે ભાઈ, કેટલા પૈસા તારે? 1 લાખ રૂપિયા લઈ ગયો મારી 5 લાખ રૂપિયા લઈ ગયો.
અલ્યા વ્યાજમાં લાયા હતા યાર, મારી તો પથારી ગોળ કરી નાખી.
પણ 5 લાખ રૂપિયા તું મારાથી લઈ જાય છે, તારો અવસર નહીં ઉભો રે.
બે ભાઈ 30 ટકે લાયા હતા પૈસા,
તારો અવસર નહીં ઉભો રે,
એ તો કોઈનું નહીં ઉભું રે. હેડો
એવા પર હું વિશ્વાસ કરતા કરો છો?
દેહ દાંત થઈ ગયો.
તારો નહીં ઉભો રે, મરી ના જવાનું હોય મો.
હેડો, તો મારા લઈથી 5 લાખ રૂપિયા મારા ઘરથી લઈ જાજો.
અરે તો દશા પૂંડી કરી છે.
લે હેડો.
અને ફોન આયા હતા હારો વાળાના,
હા, લે હેડો.
ના, મને તો ફોન કરી કે સારો ઓમ કરવાનું છે, આટલા પૈસા ઓમ કર.
એ તો મારે એવું થયું, 1 લાખ મારા લઈ ગયો છે, કોઈ
ઓને લઈ ગયો બાપડા પૈસા.
હું કહું માર ભાઈ પૈસા લેવા ગયો.
એ તો હારું કહેવાને જોયું તું
પણ તો પી ગયો છે ને પડી ગયો છે, કોઈ ઠેકાણો જ નથી.
તમે.
દારૂડિયાને હું વિશ્વાસ કરો?